વન એનજીઓના બધા પાર્ટનર્સને અમારા નમસ્કાર. ઘણા બધા અમારા એનજીઓ પાર્ટનર્સને ઘણીવાર અમારી બનાવેલી વેબસાઇટ પર અપડેટ કરવાની માહિતીની પૂછપરછ કરતા હોય છે, એટલે આજે અમે ખૂબ જ સરળ અને સહેલો વિડિયો ટ્યુટોરિયલ બનાવ્યો છે, જેમાં આપણે શીખીશું કે વોટ્સઅપ અને ઈમેલમાંથી લોગિન ડિટેલ્સ અને પાસવર્ડ કેવી રીતે મેળવી શકાય. તો પહેલા ઇન્ટરનેટ બ્રાઉઝર ઉપર જઈને વન એનજીઓ Trust ટાઈપ કરશો. ટાઈપ કરતા જ તમે આ લિંક અમારી જોઈ શકશો. આ લિંક ઉપર ક્લિક કરશો તો અમારા વન એનજીઓનું મેઇન પેજ ખુલી જશે. જમણા ખૂણામાં ઉપરી ભાગે તમે સાઇન ઇનનું ઓપ્શન જોઈ શકશો. એ ક્લિક કરવાથી એક પોપઅપ વિન્ડો આવશે, જેમાં એ લોગિન ક્રેડેન્શિયલ્સ અને પાસવર્ડ પૂછતું હશે. હવે તમે તમારા વોટ્સઅપ પેજ ઉપર જઈને વન એનજીઓ પાસવર્ડ ટાઈપ કરશો તો તમ અમારી ટીમે મોકલાયેલો તમને એક મેસેજ દેખાશે, જેમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, તમારું લોગિન ક્રેડેન્શિયલ્સ અને પાસવર્ડની માહિતી મળશે. એવી જ રીતે તમે ઈમેલમાં બી જઈને વન એનજીઓ પાસવર્ડ ટાઈપ કરશો તો અમારા ટીમે મોકલાયેલો તમને ઈમેલ મળશે, જેમાં આ સેમ માહિતી તમે મેળવી શકશો. તમે આ માહિતી કોપી કરીને વન એનજીઓના પેજ ઉપર જે મેઇન સ્ક્રીન છે એના ઉપર દાખલ કરી શકશો, ને તો તમે સહેલી રીતે ટાઈપ બી કરી શકશો. જ્યારે તમે આ માહિતી આ પેજ ઉપર દાખલ કરી છે તો સાઇન ઇન બટન દબાવજો. જેમ તમે સાઇન ઇન બટન દબાવશો, એક બીજી પોપઅપ વિન્ડો આવશે, જેમાં તમને એ તમારું ઓટીપી માંગતું હશે. આ ઓટીપી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર તમે મેળવી શકશો.
જેમ આ તમે ઓટીપી ઘાલશો અને સબમિટ કરશો તો તમે અમારા વન એનજીઓ વેબસાઇટના પાનું ખુલી જશે, જેમાં તમે તમારા વેબસાઇટ અપડેટ કરી શકશો. આના ઉપરાંત જો તમને હજુ કંઈ વિગતો મેળવી હોય તો અમારી વન એનજીઓની ટીમ તમને સંપર્ક કરવામાં અને જાણીતી મદદ આપવામાં આનંદ લેશે. તમને બધાને અમારા ધન્યવાદ.